તો જય માતાજી મિત્રો, તમારું બધાનું આપણા ગોટાના પ્રોગ્રામમાં સ્વાગત છે. તો આપણો વિડીયો જોતા રહેજો, આપણે તમને લાસ્ટ સુધી.
A few moments later.
તો કરી દીધો મરસા કટિંગ.
ये क्या तमाशा लगा रखा है तूने? ये तस्वीरें दिखाकर क्या साबित करना चाहता है तू? क्या साबित करना चाहता है तू?
પોકી તો પોકી ગયા અમે લાકડા લેવા.
क्या क्या बोला तूने?
તો મેં મારા ભાઈબંધે ઉપાડી દીધા લાકડાને, હવે નીકળી ગયા પાછા ગોટા તરફ. તો મિત્રો, ડોંગરી બહુ ઉડતી હતી એટલે તમારા ભાઈને બેહારી દીધો છે કટિંગ કરવા, કારણ કે આપણે પહેલાં જતા હતા, હમણાં જ જઈને આવે છે પીઝામાં, એટલે આપણને પીઝા કટિંગ કરાવવા બેહારી દીધા છે.
अरे भैया, मैं तो टूट गया, टूट गया मैं तो अब।
ડોંગરી કટિંગ કરી નાખી હતી ને હવે આપણા મિત્રો બેસી ગયા છે કટિંગ કરવા, જોઈ શકો છો. તો મિત્રો, તમારા ભાઈને પાછો બેહાડી દીધો તો પાલક કટિંગ કરવા માટે, તો કટિંગ કરી નાખું થોડુંક અને પછી ગોટા ખાઈ લઈએ.
અચ્છા.
ચિયો કારીગર હતો અહીંયા?
આ જો આ મૌલિકનો ગોટો જો આ આ જોજી, આ આ હીરો આ સાઈડ આ જો હા લગી ઓલાનો હાથ બહુ મોટો.
ગલતી સે મિસ્ટેક હો જાય.
તો હવે કોમેન્ટ કરજો કે હવે આગળ કયો પ્રોગ્રામ કરાવે, કારણ કે શિયાળો છે તો આપણો હવે પ્રોગ્રામ ચાલુ જ રહેશે. તો મિત્રો, ગોટા બોટા ખાઈને નીકળી ગયા છે અને હવે આગળનો વિડીયો આવશે તો ટૂંક સમયમાં.